દેવરાજનગર ખાતે આવેલ શ્રી નંદકુવરબા મહિલા કોલેજના બી.સી.એ. વિભાગના ઉપક્રમે આઇ.ટી અને કોમ્પ્યુટર મેળાનું ત્રિદિવસીય આયોજન કરવામાં આવ્યું છે. પ્રેક્ટિસ બે હજાર પચીસ મેળામાં કુલ ચુમ્માલીસ પ્રોજેક્ટ પ્રસ્તુત થનાર છે, જે અંગેની માહિતી મીરવા કુકડિયા અને અન્ય દીકરીઓએ આપી હતી.
માયસેલ્ફ મીરવા કુકડિયા. હું આ અમારા ગેમ ઝોન તેમજ પ્રેક્સિસ two thousand twenty four twenty five વિશે તમને કહીશ. પ્રેક્સિસ two thousand twenty four twenty ફાઇવમાં meaning એટલો એવો છે કે જે અમે લોકો થિયરી બેઝ જે ભણી રહ્યા છીએ એને એને અમે પ્રેક્ટિકલમાં કેવી રીતે વર્ક કરશું એ અમારા અલગ અલગ ડિપાર્ટમેન્ટ તેમજ અલગ અલગ ઝોનથી અમે ડિસ્ક્રાઈબ કર્યું છે, જેમાં વેબ ઝોન છે, પછી ગેમ ઝોન છે, ગ્રાફિક્સ ઝોન છે, એવી રીતે એઆઈ રોબો ઝોન છે. એમાં એવી રીતે ડિસ્ક્રાઈબ કર્યું છે. એમાં અલગ અલગ ઝોન છે. એમાં અમારી ગેમમાં છે, અમારી ગેમ છે મેમરી ગેમ. મેમરી ગેમની થ્રુ તમે તમારી મેમરી કેવી રીતે શાર્પ કરી શકો છો એવી એવી રીતે છે, જેમાં ત્રણ લેવલ આવેલા હોય છે, ત્રણ: easy level, medium level, hard level. Easy લેવલમાં તમે લોકો લેવલ કમ્પ્લીટ કરવા સેવન્ટી સેકન્ડની અંદર કમ્પ્લીટ કરવાથી ડિસ્ક્રિપ આખું સ્કોર બોર્ડ ફ્લાઇટની ડાયરેક્શન અપ ડાયરેક્શન જાય છે, જ્યારે સેવન્ટી સેકન્ડની નીચે હોય તો તે નીચે ડાયરેક્શનમાં ફ્લાય થઈ જાય છે. Thank you.
મારું નામ ગાબાણી મિત્રા દિલીપભાઈ છે. હું એસવાય સેમ ફોરમાં અભ્યાસ કરી રહી છું. આ વર્ષે ચુમ્માલીસ જેટલી ઇવેન્ટનો સમાવેશ કરવામાં આવ્યો છે, તેમજ અલગ અલગ graphics zone, game zone, A I, robotics, accident alert model વગેરે જેવા વગેરે જેવા ગ્રાફિક ઝોન દરેક વસ્તુ બનાવવામાં આવી છે. અને આ ગેમ ઝોન છે, પછી ગેમ એપ્લિકેશન છે, દરેક વસ્તુનો દરેક વિદ્યાર્થીઓએ સમાવેશ કરવામાં આવે છે અને અલગ અલગ પોતાની રીતે પ્રવૃત્તિ અને પોતાની સ્કિલ ડેવલપમેન્ટ કરવા માટે વિવિધ પ્રકારની વસ્તુઓ આમાં સામેલ કરેલી છે અને દરેક વસ્તુનો સમાવેશ થાય છે, જેમ કે સમાવેશ કરવામાં આવ્યો છે. અને એક્સિડન્ટ અલર્ટ મોડેલ છે, તો એમાં જો તમે ત્રણ સેકન્ડ સુધી જો વધારે આંખ બંધ કરો તો એક્સિડન્ટ થતો બચી શકે છે અને સેન્સર છે બ્લિંક થવા માંડે છે. આવી રીતે અલગ અલગ વસ્તુઓનો સમાવેશ કરવામાં આવે છે.
Thank you.
તમારું નામ?
આપનું નામ?
મારું નામ મહેતા ધારા કિશોરભાઈ છે. અહીં ઉપસ્થિત નંદકુવરબા મહિલા કોલેજ દેવરાજનગરમાં વિવિધ પ્રકારના પ્રોજેક્ટનું પ્રદર્શન કરવામાં આવ્યું છે, જેમાં model zone, game zone, graphic designing, website development વગેરે જેવા ઝોનનો સમાવેશ કરવામાં આવ્યો છે. અહીં તમે જોઈ શકો છો કે વિવિધ પ્રકારના મોડેલ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ દ્વારા બનાવવામાં આવ્યા છે, જેમાં અલગ અલગ પ્રકારના robots, alert, accident accident alert, મોરબીમાં જે હમણાં અકસ્માત થયો હતો તે વિશેનો આખો મોડેલ અહીંયા તૈયાર કરવામાં આવ્યો છે. તથા તમે વેબસાઇટમાં વિવિધ પ્રકારની શોપિંગ વેબસાઇટ અને તે બધી વેબસાઇટો અહીંની વિદ્યાર્થીનીઓ દ્વારા સૌ પ્રથમવાર અનેક રીતે પ્રદર્શિત કરવામાં આવેલ છે.
ઓકે, આપનું નામ?
ત્રિવેદી રિદ્ધિ, બીસીએ ડિપાર્ટમેન્ટના અધ્યાપક છું. છેલ્લા છ વર્ષથી અહીંયા જોબ કરું છું અને આજના દિવસમાં અમારે બે હજાર પચીસ પ્રેક્સિસનું આયોજન કરેલું છે, જે છેલ્લા ચાર વર્ષથી અમે લોકો કરીએ છીએ. આ વખતે અલગ અલગ ઝોન છે, જેની અંદર ફોર્ટી ફોર જેટલા અપ પ્રોજેક્ટ છે અને અલગ અલગ ઝોન વાઇઝ, જેમ કે રોબોટિક્સ છે, લાઈવ ફ્યુઝન છે, ગેમ ઝોન છે, એઆઈ મોડલ્સ છે, ગેમ ઝોન રાખેલા છે. બહુ બધા વિવિધ ઝોન છે, જેની અંદર આકર્ષિત પ્રોજેક્ટ કહેવા લાયક, મીન્સ કે કહી શકે એવા છે, તો જેમ કે સ્માર્ટ સ્ટીક બનાવેલી છે, સ્માર્ટ પાર્કિંગ બનાવેલું છે અને વિવિધ મોર છે, જે આપ અમારા કલીગ્સ તમને કહેશે.